બ્લોગ બનાવી દો.
હવે તો કેટલા જમર હારશે તું. હવે તો બે ઘર બાકી છે, વહેરી બાકી છે, એટલે વહેરી બાકી છે.
બેગ લઈ લીધી છે. હાલે સેટીમાંથી તો
હા તો મારા છે.
એને બેન ઓલી કેવી ગોઠવાઈ ગયો અહીંયા. કાળા પડી ગયા દરિયે હવે.
તો તમને કોઈ કીધું આવવાનું અહીંયા? કાકો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ભાઈ જો આજે છે ને થોડોક મોડો મોડો વ્લોગ શરૂ કર્યો છે. અને મારા આવું ભાઈની જો અહીં રમે છે કાવ નાઈન વી એવો જાય નાઈ નાખો કે વ્લોગ કેમ બનાવવાનો? એવું વ્લોગ બનાવી દો. હા, લે ફોટો કેમ પાડવાનો? ફોટો. હા, પછી વ્લોગ કેમ બનાવવાનું હોય? વ્લોગ બોલ તો ખરો કાંઈક, બોલ, બોલવાનું હોય. લે લે. તો જો ભાઈ, જો બધા હાલે અત્યારમાં. અને અમારે આવું ભાઈ ના રમે છે ને અમારે દીદી બેન છે ને અહીંયા રમે છે. જો કી જગુની બાંગુ નાખે કા તો તો પગ પસાડે તો દીદી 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 આ હે દેજો. તો જો ભાઈ અત્યારમાં હે ને બે ભારો રમે છે મસ્ત મસ્ત. મારી દીદી બેન એ જો રમે છે અને અમારા ઓ ભાઈ રમે છે કાવું. તો ફેમિલી રૂપા અહીંયા કંઈક કામ કરે છે હવે. કાં નાવાજી કેમ નાવા?
કઈ કામ ન કરતી, નાવા જલે હતી. આ ધૂ પાડતા કે નહીં?
તું આજે તું
હવે તો કેટલા જમર હારશે ધૂ. હવે તો બે ઘર બાકી છે, વહેરી બાકી છે, એટલે વહેરી બાકી છે.
એવું છે એટલે તું ભાઈ પાડતા હા એવું બધું હતું.
તો હું
અને હંજો એમ હે કે આમ થોડું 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 કાયમ કાયમ કામ કર્યા કરે તો હાઈતમ આઈટમ આવી જાય કે તો હેને હંજુ કમ્પ્લીટ થઈ જાય એમ.
હા
હા, હાઈતમ આઈટમ આવે તો હંજુ કામ પૂરું થઈ જાય.
હે
કા હા, ફૂલ ટાઈમ બુલ ટાઈમ બધું જોઈ નાખ્યું લાગે તમને તો.
હા, અને કામ પૂરું થયું ને ભાઈ ઉપાધિ નહીં હું. હા, એ ધૂ વાળા થઈ ગયા ફૂલ ધૂ વાળા.
હે વા જાય નહીં. હા, તે તો અહીં તારો બીજા ફૂલ ટાઈમ તો જો ભાઈ આવું બધું છે, ધોઈ નાખ્યું છે ભાઈ. આ હંધુ આમાં હું મેલ બેલ હંધુ સડી ગયેલો હોય ધોઈ બોલ એટલે હે ને હંધુ કમ્પ્લીટ કરી નાખ્યું. હે દાદરા માથે જ એટલું હે ના, એ જોવા જવું જોઈએ. ચાલો આમ કેટલા ઝાડવા વધી ગયા, મોટા મોટા થઈ ગયા ને, આથી આમ નીચે નમીને હાલવું પડે. જો જો ભાઈ, જો અહીં દાદરા જો લે, વાહ વાહ. અને ફૂલડા ને એવું ભાઈ બધું ધોઈ નાખ્યું છે. ને અમારા અહીંયા શું કરે બબલું? હા, બબલું ખાય છે ભાઈ. તો ભાઈ જો આવી હંધી હંધી ઘર સાફ કરવાની હંધી ગોલી હાલે છે કામગીરી. જો ભાઈ આવું બધું સાફ બાફ ને જો સારું કરી નાખે કા.
હા, કરવું પડશે સારું.
હા હા, કરી જ નાખવાનું હોય ને તે. જોઈએ આગળ શું થાય એમ. તો ફેમિલી અમારે જવાનું છે બહાર ફરવા માટે. તો અમારા આવું ભાઈ ને બધે તો તૈયારી કરવા માંડ્યા. કાં આવું? જો ભાઈ આ બેગ લઈ લીધી છે. હા, ફરવા નહીં જવાનું?
ફરવા તો કાંઈ ના, મારી પાસે બેગ મૂકવાની છે.
એવું છે?
જવો તો.
જો ભાઈ, તો આખો કબાટ ફેર્યો. ઓહો હો હો હો, ઓહો હો.
ઓહો હો હો, ભેળો ખબર રાખો.
હા, તો ભાઈ તો હંધે આમાં હંધે મૂકવાનું ને એવું છે. ખોટું અહીં બહાર માથે પીડ્યું રે એની કરતાં અંદર મૂકી દે. તો હંધે જો અમે અહીંયા છે ને ચડાવેલું છે બધું. <laughs> એવું હે.
આવો તો.
<laughs> તો ભાઈ આવી એની સાયકલે મૂકી દે. ખોટો એ છે ને આમ છે ને આમ, આમ છે ને આમ કર્યા કરે.
ખુરશી મૂકી દે.
કાં આવું? હે એ તાર મમ્મીને દે જા, જવા જા, જવા જા.
અરે હાય,
પૈસા લઈ લેવો પાછી હો, પછી પાછી લઈ લેવો હો. હા હા,
અરે પછી
આમ તો કાચમાં આવું, આમ તો આવું કાચમાં દેખાય છે એલા. તો ભાઈ હંધે મૂકવાનું ને એવું હંધે હાલે છે. જો જો. તો ફેમિલી હે ને ઘરમાં આમ બધું છે ને કબાટની માથે પડ્યું છે કે તે અંદર મૂકી દીધું. તો અવિનાશભાઈ માટે નાનો પંખો ને એવું બધું છે. આ ડીજે લાવેલા છે, પછી આ ખોડીશું ને આ હંધુ ભાઈ ને કબાટની માથે આમ જોવો તો કેટલું ઓલું રોવે. હવે તો ઓલી ભાગી છે બહાર. તો ફેમિલી જો આની અંદર ભાઈ કેટલા વાસણ ને એવું પડ્યું સેટીમાંથી તો.
હા, તે મારા છે.
હા,
આ એક તગારું છે ને, આમાં મૂકી દો.
એવું છે.
હા, મારું નહીં તે.
ઠેક. આ ભાઈ તો આ બધા વાસણ છે ને ભાઈ આના હે. તો હું હે ઈ?
શું કહેવાય છે?
હું હે?
ડબ્બો.
ડબ્બો બોલ તો, ડબ્બો એમ, ડબ્બો એમ કેતો. હા, એ ડબ્બો એમ કે.
એ ડબ્બો હેઠે ડોલ છે, એટલે ડબ્બો.
હા, તપેલું અહીં જરૂર, તપેલું, તપેલું એમ બોલ, તપેલું, તપેલું. હજુ નોખું નોખું મૂકી દે ને હરખું ઓલું કરી નાખે એમ. કા?
હા, તો બીજું શું કરે? હો,
હા
હા, તો મૂકવું તો પડશે જ તે.
હા હા, મૂકી જ દેવાનું એમ. અને ફેમિલી છે ને એક બે કમેન્ટ એવી આવી કે તમે આ સેટી છે ને એ ઊંધી કેમ રાખો છો એમ. તો હવે આને ઊંધી કહેવાય કે સીધી કહેવાય તો મને કંઈ ખબર છે નહીં. રૂપાને પૂછીએ આપણે. ત્યાં ઊંધી કહેવાય?
કાંઈ ઊંધી ન કે સીધી કેમ છે?
તો એ કમેન્ટ આવી છે કે તમે કે ઊંધી કેમ રાખો એમ સેટી.
ઊંધી ને તમને લાગતું છે ઊંધી છે, પણ આ સીધી જ છે.
હા,
આ બાજુ રાખવાના, ઊંધામાં થોડા રાખવાનું હોય છે.
હા, એમ ભાઈ એ કે છે બધાને કહેવાનું એમ હશે કે આ બાજુ રાખવાનું હોય એમ, અહીંથી ના આમ. પણ અમે આ સાઈડ રાખીએ કારણ કે ભાઈ ને ભાઈ પંખો અહીં માથે હોય કે વચ્ચે બરોબર, એટલે પંખાનો પવન હે કે અહીંયા આવે કે એટલા માટે એમ. આ વચ્ચે રાખીએ તો આખું ઘર રોકાઈ જાય, તો એની કરતાં હે ને આ બધું સાઈડમાં રાખીએ એમ. હા હા, બેઠો તો એવું છે ને. અત્યારે તો શું કરા?
આ અવિનાશને લુગડા હકલું જો ની.
હા.
મને આ ધોયા કે નહીં?
હા.
હકલું હકલું મૂકી દેવાય ને.
હા હા, તો ભાઈ એવું હંજુ હોય તો એ કપડાં ને બપડા ને એવું હંજુ હે કે હકેલીને હજુ મૂકે છે અને હજુ પાછા પહેરાવાના. નાનો અમારે આ ભાઈના લુગડા આમ થાય છે ને ભાઈ, આખો કબાટ ભીરો. તો ફાઇનલ હે ને ભાઈ આપણે રત્નેશ્વર પૂગી ગયા છીએ. રત્નેશ્વર આવ્યા છે, ભાઈનું ફોટોશૂટ કરવાનું છે અમારે સાહેબનું.
હા, કરવાનું હોય ને, કરવું જ પડે ને.
હા કરવાનું છે એવું છે,
આપણે મોટા આયલી છે ને, શરૂઆત છે,
અહીંથી શરૂઆત છે અને અહીંયા ભાઈ ફોટોશૂટ તો કરવું જ પડે ને કાં.
કરવું જ પડે ને.
હા ભાઈ ફોટા પાડવા તો આવી જશે. અને અશોક ને ભાઈ બધા આવેલા છે. અને બીજા કે આમ જો આમ આમ જો બેસી જાય, જાણે તો આવડે ને હે કે અહીંયા જમાડવાના નહીં હોય એને ઘોડે તો બેસી જાય. આશુ નહીં તો બધા જમવાનું ને જમવાનું છે. એને બેન ઓલી કેવી ગોઠવાઈ ગયો અહીંયા. જમવા આવ્યા તમે આવ્યા અહીંયા, અમે નહીં અમે તો ભાઈ બધા રત્નેશ્વર આવેલા છે મહાદેવના દર્શન કરવા.
તમે આવ્યા જમવા? તમે આવ્યા એમ કહો. તમે
અને ભાઈ અહીંયા પવન એટલો બધો આવે છે ને, હું વાત કરું તમને, બહુ પવન આવે, અવાજ તમારો આવતો નહીં હોય. અને તમે બે કેમ આવ્યા? તમે બે? હા હા, દર્શન કરવા એવું છે. કરી લીધા? હા તો નીકળો હવે, ઉપડો ઉપડો હવે.
તમારે આવું ત્યાં બીજા જાઓ. અમે ત્યાં અલગ જ આવ્યા.
નહીં નીકળો ને, જાવ ને બીજા ને.
અમે અંદર પેલા અમે તમે કેમ આવ્યા?
અમે દર્શન કરવા આવ્યા, હંધાઈને પેલા અમે આવ્યા દર્શન કરવા.
અંદર પેલા અમે બે આવીને બેઠા બધા આવ્યા.
સારું હાલો, દર્શન કરી લીધા કે? હારું હાલો ભાઈ, જો ભાઈ બધા આવ્યા છે અને ઘડી વાર થોડાક ફોટા ને એવું પાડવા છે પ્રવીણભાઈ નું કાં પાડી લે. તો ફેમિલી તો અહીંયા બપ્પા ભેગા થઈ ગયા. કાઉ બા આવું ને લઈ લીધો તો આવો. જો ભાઈ, જો ભાઈ મહાદેવના મંદિરે અહીંયા બપ્પાની હંધાઈ અહીંયા જ હોય દાદા ભાઈ કે. તો ભાઈ તો અહીંયા બેઠા માથે ને આવ્યા છે. આવો આવો તારે હે, હાલો ભાઈ આવું લઈ લો. જો આવે જો આવે જો આવે દાદા. અને બધા બધી પાલટી તો સામે બેઠી છે. જો અહીં બધા કેવા બેઠા, જો જોઈ લો. તો ફાઇનલ હે ને ભાઈ ફોટોશૂટ થઈ ગયું છે કમ્પ્લીટ. ઘણા બધા ફોટા પાડ્યા છે. પ્રવીણભાઈ ચેનલમાં કે પ્રવીણભાઈના ઇન્સ્ટાગ્રામમાં તમને બધે જોવા મળશે ઈ. હવે આપણે છે ને ભાઈ ભાગી કા
હા, હવે જવું પડે.
તો બધા પાર્ટી બધી માથે ઊભી છે અને ભાઈનું બેનું ભાઈ મસ્ત રીતે શૂટ થઈ ગયું છે.
બધા છે ને આપણે ફોટા પડતા બધા વાટે હતા.
જોતા હાંધા. સારું હાલો તો હવે જઈ ભાઈ માથે ના એકાદા બે ફોટા પાડીએ.
દરિયા કેટલી તો મજા આવે રે, પવન આવે ને દરિયાના છાંટા અહીંયા ઉડે ને એટલી મજા આવે, એટલી મજા આવે ને. આવરે જાય બેઠા હે તો ખરી બેઠા ઈ.
તો કાળા પડી જાય દરિયે હવે.
તો તમને કોઈ કીધું આવવાનું અહીંયા? જઈ હા તો બેઠા છે દરિયા કિનારે, કે મજા આવે કે?
મજા આવે ને.
હા, હવે તો અશોક તો હમુય નહીં હવે.
અહીંયા કોણ નો મજા આવે?
હા જો
સમજો તાર બેન હવે તૈયારી થઈ ગયું.
કોણ માર બેન તો તમે થઈ ગયા કો એ હંધે પાણી તો પેલી પરસાદી કહેવાય.
સમજો સમજો. ટાકો ટાકો હે ઓલા પણ આખો.
ના એ મુક્તા બેન નહીં આવે છે. કેમ મુક્તા બેન, કેમ સારું છે ને?
હા. હા, એકદમ સારું છે.
હા સારું હો. દરિયા દરિયા અંદર મજા આવે કોની
હા.
કા કો
દરિયા એવા રત્નેશ્વર
જો પાણી ભરીને લાવે, જો પાણી ભરીને લાવે.
એ તમારે પીવું હોય ને તે લેવા, અમારે છોકરા હાટું લેવા.
અમારે નહીં પીવું.
આમ જાય પાણી કા અવિનાશ?
તો ફાઇનલી છે ને ભાઈ હાંજ પડી ગઈ છે અને પાછા અમે આવી ગયા છીએ સોનીની ઘેરે. કાસાની
હા, આવું જ પડે ને અમારે ઘરે.
આવું જ પડે ને.
સાંજે પા કીર્તન હે ને, તો એટલે આવું ન પડે.
કીર્તન હે એવું હે. હા ભાઈ હાંજ પડી ગઈ અને હે ને આજ હા ને ભાઈ કીર્તન ને એવું છે તો અમે અહીંયા ને અહીંયા રોકાઈ ગયા છીએ. હવે જોઈએ છે શું શું થાય આગળ, કાંઈ ખબર છે નહીં ભાઈ કીર્તન ને એવું છે. કાં હું હે
અમે તો અહીં જ હતા, અમે તો અહીં જ હતા.
હે હા અમે તો ગોદી ભાભીને બધા રોકાણ એટલે અહીંયા ભાઈ તો બધા અને અહીંયા ખાવાની તૈયારી હાલે છે, બધું ખાવાનું આપે છે. અહીંયા રોટલા બને છે અને હવે છે ને ભાઈ ખાઈ લઈએ હાજનું. અને હવે છે ને આજનો વ્લોગ હવે છે ને ભાઈ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.